નવ. જળ. વારે વારે તું મારા પર ઉડતી નજર ફેરવે છે, એ અંદાજ કાઢવા કે મને કેટલો આઘાત લાગ્યો છે. એવું નથી કે તારી માનસિક ક્રિયા મારી નજર બહાર છે. તને સતત લાગ્યા કરતા આઘાતોનો તારી પાસે સંપૂર્ણ અંદાજ છે. એટલે જ તો હું ઉપર ઉપરથી સ્વસ્થ દેખાવાના મારાથી શક્ય એટલા પ્રયાસો કરતો હોઉં છું. મને ભય છે કે તું મારી ભીતરની અસ્વસ્થતા છતાં જોતી રહે છે, એટલે જ તું પરેશાન છો, એ મને નથી ગમતું. આવા પ્રખર તાપની કોઈને પરવા નથી. એક લંગડાતો દસ વર્ષનો છોકરો, ટાંટિયા પર થથરતો એક આંખવાળો પેલો દુર્બળ વૃદ્ધ, તેના કર્કશ અવાજે ભય ઊભો કરતી એક ડોશી, શાકભાજીવાળો, હાથગાડીવાળી, દસ બાર વાટાળું અને છોકરાઓનું ટોળું. બધાને કૂતરાને ઘેરી લીધો છે અને એ સંકોચાતો સંકોચાતો ભીંત નજીક પહોંચી ગયો છે. ટોળા વચ્ચેની આગળ ધસી એક આંખવાળા ડોસાએ એને માથા પર લાકડી ફટકારી, એ ફટકામાં દમ નથી. ઔ ની ઝીણી ચીસ પાડી, એ બુઢા તરફ બટકું ભરવાનું છાસિયું કરી એ ફરી ભીંત નજીક તૂટ્યું વળતું ડોક ફેરી ફિક્કી ભીની આંખે આસપાસ જોઈ રહે છે. હડકાયું છે, હડકાયું છે, પૂરું કરો, અરે કોઈ એને પૂરું કરો. જો, જો, એ કરડવા જાય. નીલા, આ તો આપણો ટાઈગર. મારે શરબત પીવાનો સમય થયો છે. નેપકિન લેવાના બહાને તું અંદર જઈ થોડું રડી આવી છો અને હોઠ પર બળજબરીનું એક સ્મિત ગોઠવી તું મારી સામે ઉપસ્થિત થઈ છો. શરબતનો ગ્લાસ, માત્ર અડધો ગ્લાસ મારા હાથમાં મૂકતાં તારા હાથના ઠંડા ટેરવાં તું જાણી જોઈને મને અડાડે છે. તારા જન્મદિવસે મેં ભેટ આપેલા પેલા કિંમતી સેન્ટનો તે આજે જાણી જોઈને ઉપયોગ કર્યો છે. તું વિહવળ નથી તોય એવું દેખાવાના પ્રયત્ન કરી રહી છો. તને ખબર છે કે મારી ગ્લાની આમ દૂર નહીં થાય તોય હું આજે આ ઘડીએ તારામાં કશું જોતો નથી. વાંકડિયા સોનેરી વાળની તારી ઝૂલતી લટ, જેને છાશવારે મેં મારી કવિતામાં બહેલાવી છે, એ પણ નહીં. અને આ તારા વધારે પડતા બહાર ખુલતા ભરાવદાર હોઠ મારા હોઠને અડાડવા છે? મને નહીં ગમે હોવા પડે. પણ એવું હું કેમ કહી શકું તને? હું એ થોડું હસી લઉં અને એ ખોટા હાસ્યને તું ખોટા તરીકે ઓળખવાની છો જ, તો એ તારે આ રમત રમવી હોય. પેલું છોકરું ટોળાની આસપાસ અંદર ઘૂસવા મથામણ કરે છે. એક સાથળને ઘસાઈને એ અંદર પહોંચી શક્યું હોત, પણ પાછળથી એક જોરદાર ધક્કો આવે છે અને બે સાથળની વચ્ચે પીલાતા હોવાની એની વેદનાની ચીસ સાંભળી એના પડખાવાળા દૂર ખસે છે. કૂતરાના બરાડા પર હવે જોરદાર ફટકો પડે છે. આ વખતે એક લાંબો ચીસ પાડી, બેવડ વળી એ મારનાર તરફ ધસી જાય છે. કરડશે, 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 હડકાયું છે, પેલી વૃદ્ધા તીણા અવાજે બરાડે છે. ટોળું પાછળ હટે છે. સ્ટ્રીટ લાઇટના થાંભલા પાછળ આંટો ફરતું કૂતરું લંગડાતું લંગડાતું નાસે છે. છટક્યો, એને ઘેરી લ્યો, જો જો ફરી છટકે નહીં. નીલા, ટાઈગર આબાદ છટકી ગયો. કૂતરા પાછળ ટોળાના દોડતા હોવાનો અવાજ સંભળાય છે. ભીંતને પડખે થોડા લોહીના ટીપાં સુકાય છે.
ફૂટપાથ પે શાકભાજીના પથારામાંથી એક ગાય મૂળાનું ઝુમખું ઊંચકે છે. આંખને ખૂણેથી શાકભાજીવાળી તરફ જોતી લાગે છે. મંદિરના મહાકાય પૂજારીની પીઠ પાછળથી યુ ટર્ન લઈ છૂટા ફેંકાયેલા દંડાનો ઘા ચૂકવી આગળ દોડી જાય છે. આપણે પહોંચી જઈએ ટાઈગર પાસે. નીલા, તું ડરે છે? આ પ્રખર તાપમાં હાથમાં અસ્થિર પકડેલી દવાની બાટલી લઈ ઇસ્પિતાલથી પાછી ફરતી એક સગર્ભા ઓટલાનો આશરો લઈ હાંફ્યા કરે છે. સામેની ડેલીમાં ઊભેલી એક યુવાન સ્ત્રી તરફ ધ્રુજતો, કરચલી પડેલી ચામડીવાળો દુર્બળ હાથ લંબાવી એ પાણી માગે છે. બરોબર આ જ સમયે, એટલે કે બપોરના બાર અને પચીસે એક જુવાન રણને કાંઠે ચોકી કરે છે. એને ખભે લટકતા ફ્લાસ્કમાંના પાણીના જથ્થાને એણે સમયના ટુકડાઓથી વિભાજિત કર્યો છે. ભયંકર ભયંકર તાપ. ગળાના થૂંકમાંનું પાણીનું તત્વ હરાઈ સુકાઈ જાય. કશુંક પાણી પણ ગળા નીચે ઉતારવું એ એક અસહ્ય વેદનામય અનુભવ બની રહે છે. સુકાતા કંઠ અને સામે કિનારે દુશ્મનની ચોકી માટે પરાણે જાગ્રત રાખવું પડતું મન. અનંત ધરતીને છેડે છલકાતા સરોવર અને કુસુમિત વનરાજીથી લહેરાતા સ્વપ્નદેશના મૃગજળ. પગે ગોટલા વળે છે, લોહી ઘટ્ટ બન્યું છે. ઘડિયાળનો કાંટો સૂચક સમયને અડે છે. બસ, બે ઘૂંટડા પાણીના અને અસંખ્ય કાંટાઓ ગળે ભોંકાય છે. આપણો જુવાન સજાગ છે. સરહદો સુરક્ષિત છે. ભયંકર ભયંકર તાપ છે. તમે અસ્વસ્થ છો. થોડો આરામ નહીં કરો? હું તને પૂછીશ કે મારા અસ્તિત્વ દરમિયાન તે મને સ્વસ્થ ક્યારે જોયો છે, તો અંતે ન આવે એવા એક વિવાદની શરૂઆત થશે. મેં ના પળે વિવાદ નથી જોઈતો. મને કશું કંઈ નથી જોઈતું. જે આવી પડ્યું છે તે ભોગવવું છે, માત્ર એટલું જ. તું સીલિંગ ફેનની ગતિ વધારે છે. ખાટને પડખે ટીપોઈ પર એસ્ટ્રે અને સિગારેટનું પાકીટ તું ગોઠવીને મૂકે છે અને પછી પછી દૂર ખુરશી પર બેસી તું મારી સામે જોતી રહે છે. મારી ચોકી, પેલી સરહદોની ચોકી જેવી. ઓહ, મારી ગ્લાનિન પણ છટકવા ન દે એવી તારા પ્યારની આવી દેખભાળ મેન નથી ગમતી. મને સખત અણગમો ઉપજ્યો છે તારા પર. લોહી ગળતું, લંગડાતું, નાસતું કૂતરું, એની પાછળ દોડતું ટોળું હવે મોટું થયું છે. ટોળાની વચ્ચે નીલા અને રમેશ. અને લાઉડસ્પીકરમાંથી એકીસાથે દસ બાર માણસો બરાડતા હોવાના અવાજ જેવો શોરબકોર મારી બારી નીચે આવી પહોંચે છે. હું સફાળો ઊભો થાઉં છું. વિસ્ફારિત આંખ અને ઊભા થવાની અદામાં થોડી મોહિની રેડી એ પણ મારે પડખે આવી ઊભી રહે છે. હવે ન જ છટકવો જોઈએ. હડકાયું છે, હડકાયું છે, એને એક ફટકે પૂ કરો. એક ઘાટો બરાડો, એક તીણી ચીસ, એવા અનેક બરાડા એકબીજામાં એંકોડા ભીડી એકીસાથે દોડવા લાગે છે. એક આંખવાળો ડોસો પગમાંથી છટકેલી ચંપલ લેવા નીચો નમે છે. હંમેશે ચંપલને લાત મારી ટોળા વચ્ચે ધકેલે છે અને ગંદુ હસે છે.
હું એની આંખને હસતી પકડી પાડું છું કે તરત જ એ હાસ્યનો ઝબકારો ઓલવાય છે. અડોઅડ ઊભા રહેવાનું ભાન થતાં એ થોડું દૂર ખસે છે. લશ્કરની આખી હરોળનું ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય છે. પાણીના ટાંકાથી ભરેલી ટ્રકની વણઝાર આવતી હોવાનો અવાજ નજીક આવી પહોંચે છે. ચોકી પર ઊભેલા જવાનની નજર સામેના દુશ્મન પર છે. દુશ્મનાવટની બિરાદરીથી એ નજર એને વળગી પડી છે. એ બંને વચ્ચે વારે વારે વંટોળ પસાર થાય છે. ધૂળનું વાદળ પ્રખર તાપથી તપ્ત બનેલી આબોહવા વચ્ચે બેફામ બની ઘૂમી રહે છે. આંખ બંધ હોય એમ બે ક્ષણ કશું દેખાતું નથી અને એ બે ક્ષણ ધૂળના વાદળ પર ખખડતી નદીઓ અને કિલકિલ વહેતા ઝરણાઓવાળું એક રંગીલું સ્વપ્ન મઢાઈ રહેલું દેખાય છે. ચોદીશ ધકેલાતી ધૂળ પાછળ એ બે ક્ષણ પણ પસાર થઈ રહે છે. પછી આંખને ભીની કરવાની અને ગળામાં અટકેલા થૂંકને નીચે ઉતારવાની વેદના શેષ રહે છે અને બીજી બે ક્ષણ પસાર થાય છે. સામે દુશ્મન બંદૂક તાકતો દેખાય છે. હટી જતાં ધૂળની પાછળ એક ટેન્ક પણ દેખાય છે. પ્રબોધભાઈની નીલા આવું રડતી કેમ હશે? એ કૂતરું એનું છે, એટલે કે એ ગલુડિયું હતું ત્યારેથી. હું તારી સામે જોઉં છું. કશોક ગુનો કરતી અટકી પડી હોય એમ અંગેઅંગ સંકોચ પામતી તું બોલતી બંધ પડે છે. હું પૂછું છું, આમ કેમ? તું નીચી નજર કરી કશો ઉત્તર વાળતી નથી અને આવું તો આપણી વચ્ચે અવારનવાર બનતું રહે છે. આપણી વચ્ચે કશુંક આવી પડે છે જ્યારે હું તને દેખતો બંધ થાઉં છું અને તું પણ મને જોતી હોતી નથી. એક ક્ષણ ક્ષણ પૂરતું પોતાનું આયુષ્ય ભોગવ્યા વિના અધવચ્ચે કપાઈ જાય છે. આ પરિસ્થિતિને ક્ષણભંગુર શબ્દથી વ્યક્ત ન કરી શકાય. કોઈ નવો જ શબ્દ શોધવો પડે. તું ફરી મારી સામે જુએ છે. ખબર નથી પડતી તારી દૃષ્ટિનો શો ભેદ છે? કુતૂહલ, ભય, ચિંતા, અણગમો, કંટાળો? શું શું? મારી ગ્લાનીનો જથ્થો વધતો રહે છે. બારી નીચેના શોરબકોર વચ્ચે ઉપરાઉપરી પડતા ચાર્જ ફટકાનો અવાજ સંભળાય છે અને છેવટની ગુંગળાતી એક ચીસ. રમેશભાઈ, હેંગ, નીલાને કરડ્યું? પણ કરડવાની શક્તિ જ ક્યાં રહી છે? એના એક બે દાંત નીલાના પગ પર ઉઝરડા કરી ગયા હશે કદાચ. ના, એવું પણ નહીં બન્યું હોય. કોઈ કરડ્યું હોવાની બુમરાળ ક્યાં સંભળાય છે? ટોળું વિખરાઈ જાય છે. હેલિકોપ્ટરનું ફોર્મેશન હરોળ પરથી પસાર થતું દેખાય છે. નીચે જમીન પરથી રંગીન રૂમાલ પકડેલો એક હાથ ચોક્કસ હેલિકોપ્ટરને સલામ ભરતો દેખાય છે. હવે થોડો આરામ કરશો તમે? નીલાને પેલું કૂતરું કરડતું તેં જોયું છે? એવું પૂછવાનું મન થાય છે, પણ શો ફાયદો? તું નિરુત્તર રહેવાની છો એવી મને ખાતરી છે. આંખોથી પ્યાર અને દુઃખ વ્યક્ત કરવાની તારી કુટેવ છે. એવી જ ચૂપકીથી અવગણના કરવાની તારામાં નિર્દયતા છે. સીલિંગ ફેન ફૂલ સ્પીડમાં ચાલુ છે. સામેના છાપરા પર કિકિયારી કરતી કાબરને ઉરાડવા તું બહાર દોડી જાય છે એ હું જોઉં છું. તારું ઉન્નત, એક તરફ ઢળતું મસ્તક, આગળ ધસી આવતી છાતી અને એ અદા.
હું સમજું છું, હું બધું સમજું છું. હું પડખું ફેરવી જાઉં છું. પંખો અવાજ કરે છે, ઘડિયાળ કટકટે છે અને તું, તું મારી ઊંઘ પર જાગ્રત બેઠી છો એનું ભાન બેભાન બનીને પણ મને છોડતું નથી. ઠંડી હવા અંગો પર અફળાય છે, રાત્રે મારા અંગોને અડોઅડ થતી તારી ઠંડી ભીની ચામડી જેવી. કશુંક યાદને અડીને જતું રહે છે, જતું રહે છે, જતું રહે છે. હોસ્પિટલની ઓરડી નંબર એકવીસ. દરવાજા આગળ ટોળે મળેલા લોકો વચ્ચેથી નર્સ પસાર થાય છે. એની પાછળ કોઈકને ધમકાવતા ડોક્ટર પણ બહાર આવે છે. રમેશ, સુષ્મા, રશ્મિ બહારથી બારીએ ચડી અંદર ડોકિયું કરી રહ્યા છે. એકાદ ડુસકું, એકાદ ટૂંવાતું રુદન અને ઉતાવળે ચાલતા શ્વાસ વચ્ચે ઓરડીમાંથી નીલાની સતત ચીસ સંભળાયા કરે છે. પાણી, પાણી, મોટા ભાઈ મને પાણી આપો. પાણી ગળે ઉતરતું નથી અને આખું અંગ આંચકીમાં બેવડ વળી જાય છે. રેબીઝ, હડકવા, ઇન્ટ્રાવિનસ ગ્લુકોઝ સેલાઇન, મોર્ફિયા. પાણી, પાણી. બહાર વેઇટિંગ રૂમમાં સન્નાટો છાયો છે. કોઈ બેચેન બની આંટા મર્યા કરે છે. કોઈક ગુમાયેલી આંખો લઈ બાંકડા પર સંકોચાઈને બેઠું છે. એક ખૂણામાં દિવાલ પરથી પ્લાસ્ટરનું પોપડું છૂટું થઈ નીચે ખરી પડે છે. હોસ્પિટલના પોર્ચમાં ભયંકર બ્રેક સહન કરતી એક મિલિટરી એમ્બ્યુલન્સ ઊભી રહે છે. એક સ્ટ્રેચર બહાર આવે છે. કોઈક નિશ્ચેત પડ્યું છે. આંખો ટગર ટગર જોયા કરે છે. સિવિલ સર્જન, સિવિલ સર્જન ક્યાં છે? આખી હોસ્પિટલ ખડેપગ બને છે. ઓપરેશન થિયેટરની ઉત્સુક ચૂપકી વચ્ચે નર્સો અવાજ કર્યા વિના અવરજવર કરે છે. ટેમ્પરેચર એકસો છ, my God. Captain, જવાન કશુંક કહેવા માગે છે. બે ત્રણ કાન એના મોઢા પર મંડાય છે. શું કહે છે? બાલ, ડોટ, હાલ, ડોટ, ના, ના, એવું ન હોય. કેપ્ટનની નજર એના ફફડતા હોઠ પર મંડાય છે. ક્યા કહેતા હૈ તું? જલ, પાની, વોટર, તુમે પાની ચાહીએ? તિવારી બિહારનો છે, એની નજર સંમતિમાં બીડાય છે, જે ફરી પાછી ઉઘડતી નથી. ઓપરેશન રૂમની દિવાલ પરના ઘડિયાળમાં દર સેકન્ડે લાલ કાંટો ધક્કો ખાઈ અવાજ કર્યા વિના આગળ વધે છે. ગ્લુકોઝ સેલાઇન ટીપું ટીપું કરીને નસમાં પ્રવેશ કરતું દેખાય છે. જલ, જલ, વોટર, એ તો માત્ર માગણી છે, અવાજ નથી. ફફડતા હોઠ પર એ દીન વાચના આવીને થીજી જતી દેખાય છે. જલ. અંતે કશુંક જોઈતું હોવાનું ભાન જતું રહે છે. ભાગ્યે જ દેખાય એવો હોઠનો કંપ પણ અટકી પડે છે. I am sorry, captain. Apron ઉતારતા સિવિલ સર્જન ઓપરેશન થિયેટર બહાર જતા રહે છે. બંને નર્સો લાગણીહીન નજરે કેપ્ટન તરફ જોયા કરે છે. અરર, આટલો બધો પસીનો અને આ ગભરાટ. તમને કશુંક થઈ ગયું છે? મને તરત જ ભાન થાય છે કે હું જાગું છું પણ કશી ગમ પડતી નથી. વિચારો એકબીજા પર ઘસાઈ, સેન્ડ પેપર ઘસાય એવો કર્કશ અવાજ કરી રહ્યા છે.
હું તારો શબ્દો સાંભળું છું, સમજી શકતો નથી. આસપાસ જોઉં છું, ઓળખી શકતો નથી. અજબ! આવું મેં ક્યારેય અનુભવ્યું નથી અથવા આ અનુભવ છે એ પણ હું અત્યારે ચોક્કસપણે કહી શકતો નથી. કોઈક ગૂંચ ઊભી થઈ છે, ગભરાટ છે અને ઊંડે ઊંડે ચિંતા દજાડી રહી છે, એવો આછો આછો ખ્યાલ આવે છે. યાદ આવ્યું હવે. નીલાને શું થયું હશે? પૂછું તને? પણ શો ફાયદો? જ્યાં મારા સભાન હોવાથી પણ તું શંકા સેવી રહી હોય, તું ફાટી આંખે મારી સામે જોઈ રહી છો. તું છંછેડાયેલી છો અને એ હકીકત મારાથી છુપાવવા તું કોઈ નવો તરીકો અજમાવવાનું વિચારી રહી છો એ હું જાણું છું. તું મારા પ્રશ્નનો ઉડાઉ જવાબ આપશે એની પણ મને ખાતરી છે. તોય મારા પ્રશ્નથી તને આઘાત લાગશે એવા સંપૂર્ણ ભાનથી તને આ પૂછું છું, કારણ એ પૂછ્યા વિના મારી જાગૃતિ પાછી લાવી શકું તેમ નથી. નીલાને શું થયું હતું? બસ, ધાર્યું હતું એવું જ બન્યું. એક ક્ષણ ઊભી રહી ગઈ. એ દરમિયાન તું મારી નજીક દોડી આવી, મારા ખાટલા આગળ જમીન પર બેસી, મારા સાથળ પર તારા બંને હાથ ટેકવી કેવી કેવી કહી ન શકું, સમજાવી ન શકું એવી રીતે મારી સામે જોઈ રહી છો. દિશાશૂન્ય મૂઢ હું તારી સામે જોઈ રહું છું. તું કહે છે, નીલા તો આ બેઠી અગાશીમાં શૈલેષ સાથે રમે. ત્યારે તો, ઓહ, મારામાં ક્યાંક તંગ બનેલી દોરી તૂટ્યાનું મને ભાન થાય છે. એની સાથે જ હું ક્યાં હતો, ક્યાં છું, ક્યાં હોઈશ એ ત્રણેય કાળના ચોક્કસપણા વિશે મારી બધી શ્રદ્ધા ઓસરી જાય છે. જ્યાં બધું જ અનિશ્ચિત છે ત્યાં હું બેપરવા છું. હું માગી લઉં છું, પણી પાણી આપ મને અડધો ગ્લાસ. મને ખબર છે, મેં ન માગવાનું માગ્યું છે અને એનું પરિણામ ભોગવવા હું તૈયાર છું. તું મારા ખાટલા પરથી ઉઠી સામેની ખુરશી પર બેસી નીચું જોઈ ગઈ છો. તારા ધ્રુજતા અંગોને કાબૂમાં લેવા તું કેટલો શ્રમ ઉઠાવી રહી છો એ હું અતિ દુઃખથી જોઈ રહ્યો છું. કશુંક કરું? શું કરું હું? હું એવો લાચાર બન્યો છું કે તારી વ્યથામાંથી તને બચાવવાનો, તને આઘાત ન આપવાનો એક નાનોશો યત્ન કરવાની પણ મેં શક્તિ ખોઈ છે. તું ઊંચું જુએ છે. તારી આંખમાં આંસુ નથી. આંસુ સિવાયનો રુદનનો બધો જ સરંજામ તારા ચહેરા પર મોજૂદ છે. એ કેટલી ભયંકર વ્યથા હશે જે આંસુઓને માયના માની સૂકવી દે. એ પણ લાચારીથી જોતા રહેવાના મારા કમભાગ્ય છે ને. એક પળ, એક નાની પળ બસ એવું થાય છે કે તારો હાથ પકડી તને નજીક ખેંચી હૃદય સરસી કરું. તારા ચહેરા પરનો આ ભાવ ભૂંસી નાખવા જળ શું અન્નનો પણ હું ત્યાગ કરું. આવું કહું તો તું ખુશ થશે, અતિ ખુશ થશે. પણ પણ આ દંભ, કહે તો ખરી, ક્યાં સુધી ટકાવી રાખવો? ખરેખર તો હું કશું ત્યજી શકતો નથી. તારી ખાતર નહીં, મારા જીવની ખાતર પણ નહીં. એ તું નથી જાણતી એવું નથી, જાણે છે. મારી વિનંતી માત્ર એટલી જ છે તને કે તારા મનને ઠગવાના પ્રયત્નો છોડી દે અને મારી લાચારી સ્વીકારી લે.
પાણી, હું કહું છું. ડોક્ટરની સૂચના ઉપરાંત મેં માત્ર અડધો ગ્લાસ પાણીનો માગ્યો છે. ખરું, પણ હું કેમ કરીને તમને સમજાવી શકું કે હજી તો અડધો દિવસ અને આખી રાત બાકી છે. અને તું ઓચિંતાનો તારા ચહેરા પરથી પેલો રુદન અને ગ્લાનીનો ભાવ હટાવી લે છે. ઓહ, ઓ જલીમ, આ પળે કે જ્યારે હું મારી હાર કબૂલ કરું છું, હું ની સત્વ અને નિર્બળ છું એવું જાહેર કરું છું, હું મારી જાતને ફિટકારીને તને વશ થાઉં છું, ત્યારે એ જરૂરી છે કે તારી શક્તિકત તારા કાબૂમાં છે એવું તું મને ભાન કરાવે. હું છેવટનું બોલી રહું છું. હા, એ ખરું છે. સામેના છાપરા પર બેઠેલી પાંચસાત કાબરની હરોળને હું જોઉં છું, દૂરથી ધસી આવતા ધૂળના વંટોળને હું જોઉં છું, તારા ચહેરા પર આવી બેસતા સ્વસ્થ ભાવને હું જોઈ લઉં છું. હું ખામોશ છું.